નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કડવીબા ચેરિટેબલ ટ્રસ્ટ અને રોટરી ક્લબ સયાજી નગરીના સહયોગથી આજરોજ નૂતન વિદ્યાલય ખાતે શાળાના વિદ્યાર્થીઓ માટે બ્લડ ગ્રુપ ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના 71 વિદ્યાર્થીઓને બ્લડ ગ્રુપ ચેક કરી આપવામાં આવ્યું હતું અને શાળાના આચાર્ય ડોક્ટર ઘનશ્યામભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું અને આચાર્યશ્રીએ રોટરી ક્લબ ઓફ સયાજી નગરી અને કડવીબા ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માન્યો.
નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે આજે રોટરી ક્લબ ઓફ સયાજી નગરી અને કડવીબા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અને એમના સહયોગથી આજે વિદ્યાર્થીઓના બ્લડ ગ્રુપ કરવાનો કેમ્પ રાખ્યો છે. રોટરી ક્લબ તરફથી ડૉક્ટરોની ટીમ મોકલવામાં આવી છે અને કડવીબા ચેરિટેબલ તરફથી આ બાકી વ્યવસ્થા કરવામાં આવી છે. શાળાના 71 વિદ્યાર્થીઓને આજે બ્લડ ગ્રુપિંગ કરવામાં આવશે અને 2 દિવસમાં જ એમને કયું બ્લડ છે એ અમને રિપોર્ટ આપવામાં આવશે. આ આવશ્યક છે, અતિ આવશ્યકતા છે, એટલા માટે આ શાળાએ આ આયોજન કરેલું છે. હું અત્રે રોટરી ક્લબ ઓફ સયાજી નગરી, નૂતન વિદ્યાલય, બાલ કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટનો શાળાના આચાર્ય વતી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.